Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome back to my channel. તો ચાલો, આજે છે જન્માષ્ટમી. તો જન્માષ્ટમીની ખૂબ સારી શુભકામનાઓ તમને, હાર્દિક શુભકામનાઓ મારા તરફથી. અને ચાલો, આજે છે જન્માષ્ટમી, તો અમે ફરાળ કરવાના છે. આજે મંડે પણ છે, એટલે તો ફરાળમાં આજે બનશે બટેટાનું શાક, સાબુદાણાની ખીચડી અને બધા વેફર્સ ને ભૂંગળા ને એ બધું. અને હું અત્યારે બનાવવા આવી ગઈ છું કિચનમાં. વાગી ગયા છે 11 વાગી ગયા છે સવારના. અને પછી જમવાનું લઈ અને નાની ઘરે જવાનું છે, કેમ કે નાની ઘરે આજે નંદભાઈઓ અમે કરવાના છે. તો એટલે તો નાની કીધું કે આયા જમી લેજો, પણ મેં તો બટેટા પણ કરી લીધા હતા અને સાબુદાણા પણ પલાળી ગયા છે. તો અત્યારે હું બનાવી અને સીધે તૈયાર થઈ અને ત્યાં નાની ઘરે જ લેતા જશું અને ત્યાં જ જમી લેશું અને પછી આવશું બપોરે ઘરે અને પછી આપણે કોટ ફરવા જશું. તો ચાલો, અત્યારે રસોઈ પહેલાં કરી લઉં અને પછી જઈએ નાની ઘરે. તો ચાલો, હું રેડી થઈ ગઈ છું, મતલબ રેડી હજી થઈ નથી, જસ્ટ સિમ્પલ જ થઈ છું અને જાઉં છું સીધી નાની ઘરે, કેમ કે મને તો ગરમી એકદમ થાય છે, એટલે તૈયાર થવાનું મારા માટે કંઈ મતલબ જ નથી. તો ચાલો ચાલો, ફટાફટ જઈએ. અને મેં એક્સ્ટ્રા કુર્તી પણ રાખી છે, કેમ કે નંદભાઈ પટી જાય ને એટલે હું આ ડ્રેસ ચેન્જ કરી લે, કે મને જરાય નથી ગમતું ડ્રેસ પહેરવું. તો ચાલો, જઈએ નાની ઘરે. તો હું આવી ગઈ છું નાની ઘરે અને હા, અહીંયા છે નીસ, કિશોર માસા જીયાંશી આવી ગઈ છે. અહીંયા છે કિસ્સુ માસી અને ભાઈસા પણ આવી ગઈ છે. અને થોડી વારમાં રીધિ આવશે એટલે નંદભાઈ સ્ટાર્ટ થઈ જશે. ચાલો, અહીંયા રીધિ આવી ગઈ છે અને તીર્થાનો લુક તમને બતાવું હમણાં. તો જો, તીર્થા કેવી લાગે છે? તીર્થા જો, એને ધોતી પહેરી છે, હજી પણ થોડું શણગાર બાકી છે તો એ કરે છે. જો, આ રીલ શૂટ થાય છે અને અહીંયા આપણે રેડી થઈ ગયું છે. આ બધા આવી પણ ગયા છે. તો જો, તનિષ ચડી ગયો છે અને તીર્થા પણ ચડી ગઈ છે. નીલના ફ્રેન્ડ્સ છે એટલે એની સાથે છે. તો તીર્થા બી છે. તીર્થા, બીક લાગે છે તને? બીવાનું ના હોય.
એને બહુ બીક લાગે, દબાઈ નહીં વાળી બેલ છે ને એના ઓલા પેન્ટમાં કે ટી શર્ટમાં પહેરે.
જો, મટકી ફોડવાને બદલે મટકી જ આખી ડોરીમાંથી નીકળી ગઈ છે. હવે પાછી મટકી બાંધે છે, પછી આપણે ફોડશું. ચાલો, તો મટકી તનિષે પકડી છે અને તીર્થા ફોડશે.
તનીષ
ગમે થાય આમ.
એ ફોઈજી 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 ફોઈજી.
પાછું
તીર્થા બી ગઈ છે. ચાલો હવે એને ઉતારે છે બધા. અને જો આપણે લઈ લીધી છે પ્રસાદી. કેમ બીક લાગતી હતી તને? હે, કેમ બીક લાગતી હતી? બીકરી ની થશે? હે, બીકરી ની થશે? ચાલો, નંદભાઈ પૂરો થઈ ગયો છે ને ફોટો સેશન ચાલુ થઈ ગયો છે ઉપરથી છે. અને તીર્થા આપણે જો અહીંયા છે, ઊભી છે. તો ભાવિસા, જીવાંશી અને તનિષ જાય છે, વિકી લેવા આવી ગયા છે એટલે એ ઘરે જાય છે. બાય જી, બાય. રિધિની, રિધિની છે, લઈ જા, લઈ જા. ચાલો તો અત્યારે વાગી ગયા છે બપોરના 2:15 અને અમે બેસી ગયા છે જમવા, કેમ કે અમારે જવું છે કોટ ફરવા. તો બધા કહે છે કે 5 વાગ્યા સુધી જ છે, તો 2 તો વાગી ગયા છે. હજી ઘરે જશું, તૈયાર થશું, પછી પાછા ગામમાં આવશું, કોટ ફરશું, તો વાર લાગશે. એટલે ફટાફટ જમી અને પછી જાય ઘરે અને તૈયાર થઈને જશું કોટ ફરવા. તો જો આજના જમવામાં છે બટેટાનું શાક, સાબુદાણાની ખીચડી, શ્રીખંડ, વેફર, છાશ અને રાહુલે ચાલુ કરી દીધું છે. ચાલો તો હું રેડી થઈ ગઈ છું અને વાગી ગયા છે સાંજના 4:30. હવે આપણી પાસે છે બસ અડધી કલાક કોટ ફરવા માટે. તો ફટાફટ અમે જાય છે, કેમ કે લેટ થઈ ગયું તૈયાર થવામાં. નંદભયો હતો એટલે એમાં ત્યાં પણ ગયા એટલે થોડું લેટ થઈ ગયું. તો ચાલો ફટાફટ જાય કોટ ફરવા અને પછી આનાથી બેસી અને રાતે મેળામાં જશે. ચાલો, અને મેં પૈસા આજની સાડી દેખો તો બાકી પછી લુક તમને ઘરે જઈને બતાવું, કીશું બતાવી દેશે. તો ચાલો જઈએ ઘરે. તો ચાલો આપણો કોટ ફરવાનું ચાલુ થઈ ગયું છે, પણ વરસાદ પણ સાથે આવે છે તો હું તો થોડી થોડી બગડી જ ગઈ છું. ચાલો આપણો ખારવાવાળો રસ્તો આવી ગયો છે, પહોંચી ગયા આપણે સહી ચોક. હવે જાય છે આગળ. શાયદ એક રાઉન્ડ માંડ મરાશે, કેમ કે 5 વાગે બંધ કરી દેશે તો એક જ રાઉન્ડ મરાશે. અને માણસ તો જો વરસાદ આવે છે તો પણ માણસ તો જોવા બેસવું જ છે બધાને, પણ મજા આવે એમ બધા તૈયાર થઈને નીકળ્યા આવે, કોને શું પહેર્યું હોય. આપણે ખાસ લેડીઝને તો એ જ જોવું હોય કે આને શું પહેર્યું, ઓલીએ શું પહેર્યું ને. ટ્રાફિક તો જો બહુ જ છે, સલવાઈ જશું આપણે. આખો રોડ ભરાઈ ગયો છે.
તો જો અત્યારે મારી હાલત આવી થઈ ગઈ છે, પણ હજી એક રાઉન્ડ બસ થોડી ઘણો પૂરો થઈ જશે અને પછી આપણે બીજો રાઉન્ડ મારવા ટ્રાય કરશું, મારવા દે તો, બાકી અધૂરું છોડી દઈશું. ચાલો બસ થોડાક આગળ જશો ને એટલે એક રાઉન્ડ આપણો પૂરો. તો આપણો એક રાઉન્ડ અહીંયાથી પૂરો થઈ ગયો છે. અહીંયાથી ચાલુ કર્યું હતું એટલે એક રાઉન્ડ પૂરો. હવે જાય છે બીજો રાઉન્ડ લેવા. તો જો અહીંયા ઉભાડી દીધા છે બધાને, એટલું ટ્રાફિક છે. તો ચાલો આપણો બીજો રાઉન્ડ પણ પૂરો થઈ ગયો છે. હવે જોઈએ પોલીસ વાળા જવા દે છે કે નહીં. જવા દે તો જાશું, બાકી રહ્યું. તો જો મમ્મી, કિસુ અને રીતિ બધા વાં બેઠા છે. થાંભલો આડો આવે છે, જરાક આગળ લેતો. ન ઠાવું રીતિ, ન ઠાવું. હાલો અમે તો જાય ત્રીજો રાઉન્ડ મારવા. જો મને તો એક આ રોડ ગમે અને આ સહીચોક વાળો રોડ છે આખો, અને દરિયાવાળો જે રોડ છે ને એ બે રોડ ગમે, કેમ કે એ બે રોડ ખાલી હોય ને ત્યાં ફરવાની મજા આવે. હવે આપણે જો હરીસે પહોંચશું ને એટલે આપણે ટ્રાફિક નડી જશે પાછું. ટ્રાફિક નડી ગયું છે અહીંયા. હવે હું જાઉં છું મમ્મી ઘરે, તો મને થોડું કામ છે ને એટલે પછી પાછો રાઉન્ડ આપણે પૂરો કરશું. તો ચાલો હું આવી ગઈ છું જાગૃત પછી એના ઘરે. બાળકો બધા સહી ચોકમાં બેઠા છે, તો ત્યાં બેઠી છું. જોવા એ રીતે બેઠી છે, એને તો બીક લાગે છે એટલે નથી આવું. અહીંયા બેઠી છે કિસુ, જો કિસુ બેઠી છે. નવા મમ્મી અને ભાવિસા અને માસી જીયાન્સી સાથે બેઠા છે. જો જીયાન્સી એટલે કલર પર્સ લઈને આવી છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો. તો ચાલો હું આવી ગઈ છું જાગૃત માસીના ઘરે અને આ પહેરી છે મેં સાડી. જો કેવી લાગે છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને વાળ ભીના થઈ ગયા છે કેમ કે વરસાદ આવે છે. તો પાછી ઘૂંચ કરી લઉં કેમ કે આખા વાળ ખરાબ થઈ ગયા છે. જો સ્ટ્રેટ કર્યા હતા પણ કરલી થઈ ગયા છે. અને આપણે વાળ સરખા કરીએ ને પછી જાય ઘરે. ચાલો તો વરસાદ આવે છે અને અત્યારે વાગી ગયા છે 8:30 રાતના અને હવે મેળામાં કેમ જવું એ વિચારીએ છે. તો જોઈએ હવે પેલા નાની ઘરે જાય, પછી જો રહી જશે તો જાશું, બાકી ડાયરેક્ટ ઘરે વહી જશું કેમ કે આપણે ભીંજાવું નથી જાજુ. જેની બોલે છે કે મારા હાથમાં કોથળી છે ને એટલે. અને અહીંયાથી રાણી ઘર જશે ને ત્યાં સુધીમાં થોડા થોડા તો ભીંજાઈ જ જશો. જોઈએ પછી જવું હશે ને તો જશે.
ચાલો તો અમે ઘરે આવી ગયા છે અને વાગી ગયા છે 10. અમે મમ્મી ઘરથી 9, 9:30 વાગે નીકળ્યા. પછી અમે નાની ઘરે ગયા અને નાની ઘરે બેઠા હતા કે વરસાદ રહેશે તો જાશું મેળામાં, બાકી પછી નહીં જાય. તો વરસાદ તો રહ્યો નહીં, એટલે અમે સીધા આવી ગયા ઘરે. તો જો ઘરે આવતા આવતા પણ એ ભીંજાઈ ગયા છે, નવા કપડાં પણ ભીંજાવી નાખ્યા છે. હવે જોશું કે કાલે શું પહેરશું, કેમ કે મારું એક જીન્સ છે ને મેં કટ કરાવવા દીધું છે, તો એ બ્લેક કલરનું છે. તો આ છે તો મેં મહેંદી કલરનું હતું ને એ પહેર્યું, તો મારે બ્લેક જોઈએ છે. હવે એ કપાવા દીધું છે, તો કાલે આવી જશે ને તો મમ્મી ઘરે એ પણ લેવા જવું છે, તો બીજું ટી શર્ટ આપણે પહેરી શકશું. બાકી પછી જોવાઈ જશે કે શું આના પાછા પહેરી લેશું. થોડા થોડા ભીંજાય છે તો અત્યારે પંખામાં સુકાઈ જશે, તો આપણે કાલે પાછા રીયુઝ કરી લેશું. હવે ચાલો આ વ્લોગ આપણે અહીંયા ચેન્જ કરી દઈએ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો ને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.